નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે હું તમને દિવેલાના ખેતરમાં આવ્યો છું અને હું તમને બતાવીશ કે આપણે દિવેલાના પાકમાં આંતરચાસ પિયત પદ્ધતિ કરવાથી શું ફાયદો થાય. અને આપણા જોડે પાણીનો જથ્થો તો હોય જ છે, બોર હોય, કૂવો હોય, ટ્યુબવેલ, એમાં કેનાલ હોય, પણ એ કેનાલ છે પણ એ બધું પાણી આપણું નથી. તો એના માટે આપણે આપણા ખેતરમાં પૂરતો જથ્થો પાણીનો હોવા છતાંય પણ આપણે આપણા ખેતરમાં એવી કઈ પદ્ધતિઓ વિકસાવીએ જેથી પાણીનો કાર્યક્ષમ ઉપયોગ થાય. તો હું તમને આજે આ વિડીયોમાં દિવેલા પાકમાં એવી કઈ પદ્ધતિ કરી છે જેમાં હું તમને પાણીનો બચાવ થઈ શકીએ. તો તમે જોઈ રહ્યા છો મારી જોડે આ આ ખેતર છે, એમાં આ આ પાળિયું પિયત આપ્યું છે, આમાં નથી. તમે જુઓ, બિલકુલ કોરું છે, તમે જોઈ રહ્યા છો. આમાં પછી પિયત આપ્યું છે અને આમાં બિલકુલ કોરું છે. આમાં પિયત છે અને આમાં બિલકુલ કોરું છે. આ જ રીતે આપણા ખેતરમાં જો પિયત કરવામાં આવે તો ચોક્કસથી આપણને પાણીનો કાર્યક્ષમ ઉપયોગ થઈ શકે છે અને આપણે પાણીનો ખર્ચ અને પાણી પણ બચાવી શકીએ છીએ. હવે હું તમને આનો ફાયદો સમજાવું છું. તો તમે જોઈ રહ્યા છો કે આ લાઈન છે અને આ લાઈન બંને વચ્ચે સાડા ચાર ફૂટનું અંતર છે. આના આના વચ્ચે આપણે ત્રણ ફૂટ લીધું છે. હવે તમે જુઓ કે આ આ જ ચાસ માત્ર પિયત આપવામાં આવ્યો છે. તો હવે આ ચાસમાં આપણે પિયત નથી ખાલી આપ્યું છે અને આમાં નથી આપ્યું. તો ગઈકાલે જો પિયત આપવામાં આવ્યું છે તો તમે જુઓ કે આટલા સુધી પાણી ભરાયું હતું, પણ એના ભેજના કારણે તમે જુઓ આખી પાળી આટલા સુધી ભીંજાઈ જાય છે. તમે જોઈ શકો છો આ આ છોડ છે, એ છોડની આજુબાજુમાં એના મૂળ સુધી પાણી આવી ગયું છે. એટલે ઘણા ખેડૂતો આપણે એમ કહેતા હોય છે કે એ માત્ર આ તો એક જ ઓળમાં પાણી જાય, બીજા ઓળમાં શું? તો તમે આ પાળી આખી જોઈ શકો છો, આખી પાળી ભીંજાઈ જાય છે અને આ ચાસ કોરો રહે છે. આ ચાસ કોરો રહે એટલે આના બે ત્રણ ફાયદા થાય. એક તો જમીનમાં આપણે કહીએ ને કે સીધો તડકો અડે એટલે હવામાંથી નાઇટ્રોજન વધારાનો મળી શકે. બીજો ફાયદો એ થાય કે આપણે આ આ જગ્યા ઉપર કોઈપણ પ્રકારનું નિંદામણ ઉગશે નહીં. ત્રીજો ફાયદો એ થાય કે આપણે આ ખેતર લગભગ પૂણા વીઘાનું ખેતર છે, એમાં ચાર કલાક થઈ પિયત થતાં, માત્ર અઢી કલાકમાં પિયત થઈ ગયું છે.
તો દોઢ કલાક આમાં પાણી બચ્યું છે. તો દોઢ કલાકમાં ગણવા જઈએ તો અંદાજે પચાસેક હજાર લીટર પાણી આમાં બચાવ્યું છે. એવી જ રીતે આપણે આ આ ખેતરમાં જેટલા પણ પિયત આપીશું એની અવસ્થા મુજબ ત્યાં સુધી કોઈપણ પ્રકારની આમાં એકાંતરા ચાસે જ પિયત આપવાનું છે. આપણે પાણીનો ભેજની જરૂર છે. આપણે કોઈ પાણીમાં દેડકા બોલાવવા આખું ભરી દઈએ તો જ ઉત્પાદન મળતું હોય છે એવું નથી. એવું અમે તમને આ વિડીયોમાં અને સતત તમારી વચ્ચે અમે આના માહિતી તમારને આપતા રહીશું. અને <clears throat> આ તમે જેમ જોયું એ જ રીતે અમે તમને એરંડામાં તમે જો આ માળ અવસ્થા આવી ગઈ છે, બરાબર છે, ધોરીમાળ. તો આની બ્રાન્ચ જુઓ તમે, આના એનો ઘેરાવો જુઓ, તો દરેક જગ્યાએ આમાં ઉપયોગ થશે. અને આમાં માઇકોરાઇઝાનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. માઇકોરાઇઝા એક એવું છે કે એ બાયો ફર્ટિલાઇઝર છે, જે જેના મૂળનો વિકાસ કરે છે અને એને તંતુ મૂળનો વિકાસ કરીને અને વધુમાં વધુ રૂટ્સ લાવવાનો પ્રયત્ન કરે છે. તો માઇકોરાઇઝા એક બાયો ફર્ટિલાઇઝર ખૂબ જ જરૂરી છે. દરેક ખેડૂત ભાઈઓ કોઈપણ પાક હોય એમાં માઇકોરાઇઝાનો ઉપયોગ કરીએ, બહુ જ સારી રીતે ફાયદો થાય છે અને <clears throat> સારું ઉત્પાદન પણ મળે છે. તો આ તમને એરંડાનું હું તમને સમયાંતરે હું બતાવીશ, જેના કારણે તમે આમાં વધુમાં વધુ સમજ કરીને અને પોતે દરેક ખેડૂતો, આપણા જોડે પાણી છે, પણ જો તમે એકાંતરા ચાસે આપશો તો ઘણો બધો ફાયદો થશે. ખર્ચ પણ બચશે, પાણી બચશે, સમય બચશે અને ઉપરથી તમને તમારી જમીન સજીવન રહેશે. જો પાણી વધારે આપવાથી ઉત્પાદન થતું હોય તો આપણા પૃથ્વી ઉપર ઘણું બધું પાણી છે, તો કેમ ખેડૂતો ઉપયોગ નથી કરતા? એટલે આપણે ટપક સિંચાઈ પદ્ધતિ ના અપનાવી શકીએ, ફુવારા ના કરી શકીએ, તો આ એકાંતરા ચાસ પદ્ધતિ કરવાથી આપણા જમીનને ફળદ્રુપ બનાવી શકીએ છીએ, વધુમાં વધુ સારી બનાવી શકીએ છીએ અને બગડતી અટકાવી શકીએ છીએ. તો દરેક ખેડૂત ભાઈને વિનંતી છે, આપ આ પદ્ધતિથી કરો અને વધુમાં વધુ ફાયદો થાય એવા પ્રયત્નો આપણે કરો. કંઈ પણ માહિતીની જરૂર હોય તો કોમેન્ટ કરીને જણાવો, અમે તમને સતત માહિતી અને સંદેશો પહોંચાડતા રહીશું. આભાર, ધન્યવાદ.